હારું, પૈસા હાલતા નહીં, ઓટો મારવા આખા ગામમાં રખડી ના પણ મળતા નહીં યાર આ લોકો. મારે જવું પડશે હમણાં બોર બાજુમાં જ જવું પડે કે પોણી વાળા પોણી જવા દે ખેતર બાજુમાં જ એમના. અભી હાલા તમે એમને હોધવા તો પડશે ને, પૈસા વગર શું કરે? હું તો જવું પડશે, ખટકો રાખવો પડે.
એ પાવર આવી રે ગયો, ડારિયા મળતા નથી, મારા પોની વારવું પર ભયો.
ઓહો, જબ્બર ગીતો ગાયા. પણ ટેન્શન જેવું લાગતું જ નહીં હમણાં તો.
એ હે, આવો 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 જબી આવો.
કેવું વાગ્યો?
આ જો પોણી વાળું છું.
અરે, આ ગામમાં વધી વધીને થાકી ગયો યાર.
અલ્યા ભાઈ, પોણી વાળું છું, દારિયા મળતા નહીં.
મારા લગન ને એવું આવ્યું છે, પૈસાની જરૂર છે હવે.
ઓ તારી, આ તો ઉઘરાણી આયા લે. અભી હાલ તો પૈસા નહીં હવે ચોહી હાલ કોક તો આઈડિયા લાવવો પડશે, અમને આઈડિયા કરવો પડશે. ઉઘરાણા પૈસા.
ઓવે, લગન આવ્યો છે.
લગન આવે છે. થોડા દાડા પછી હાલ નહીં ચાલે?
ના ના ભાઈ, મારે લગન આવી ગયો. તમે ગમે તે કરો યાર, પૈસા આલવા પડશે તમારે.
પૈસા તો આલી છો ના પારી છે.
અરે ના નહીં પાડી, પણ પૈસા તો આલવા પડશે ને, મારે લગન આવી ગયો.
એટલે ભાઈ આલીશ આલીશ, પૈસા તો આપવાના જ છે ને મારે.
પણ ચાલ આવશો તે લગન પતી જાય પછી.
ઓહો, પૈસા આ તો લીધા વગર જપશે જ નહીં એવો પૈસા તો કોક તોય આઈડિયા કહું. થોડા દાડા રહ્યો ને પેલી હે ને એંડાના ઘઉં આ જોવો જો થયા ને બરાબર, બધા વાઢી બાઢીને કમ્પ્લીટ થાય એટલે પછી હાલ દે બધા પૂરેપૂરા.
પણ આ તમારા ઘઉં બહુ ચાન પાક, મારા છોકરાના ઘેર લગન આવે છે ભાઈ.
અલે ભાઈ હાલ દે યાર, ચો ના પાડું છું.
તો બે દાડા હાલ દે.
બે દાડા તો આ છે ને ઘઉં ચેન થાય, પેલી એંડી વાઢીને પડી ખરામાં પડી હ, તો બધું હરખું કરું, સાફ બાફ કરીને બધા બધા પૈસા હાલ દે. અને કુના હાલે છે ને તમે રહી ગયા.
હાલ દે. એવું નહીં, લેતી વખત તો તમે જબ્બર બોલતા હતા કે અમે હાલી દો હાલી દો, ભાઈ અમે હાલી દઈશું તમને ઘેર આવી. આ મારા ઉઘરાણી ને કરવું પડ્યું યાર.
આ પણ ચો ના પાડી. કશો વાંધો નહીં, પૈસા હું હાલ દે, આ ઘઉં ને એરંડી કાઢીને તરત તમારા પૈસા બધા પૂરેપૂરા આપી દે.
લેતી વેળા તો એવું કશું કહેતા જ નતા કે હું આવું કરે.
હાલી દે ભાઈ.
ના ના, પૈસા મને બે દાડામાં જોવો બરાબર. આ સીધા ગોમમાં હોતો હોતો એક આવ્યો તમારા ઘેર, ક્ષેત્રમાં આવવું પડ્યું મારે ઘેર.
કશો વાંધો નહીં, મળી જશે મહિના પછી.
મહિના પછી નહીં, મારા લગ્ન આવે છે.
હા હા, કશો વાંધો નહીં, અભી હાલ તો નહીં યાર મારા જોડે, પચો લાવું.
એ તો બે દાડામાં કરી આવજો બરાબર.
બે દાડા નહીં, મહિનો કીધો ને.
મહિનો નહીં, પણ મારા લગ્ન બધું લેવા જવાનું છે, કલોલ ને બધું હરવા જવાનું હોય.
હા જો આ ચોકથી સેટિંગ કરો ને યાર, તમારા જોડે પૈસા હશે યાર.
ના ના, પૈસાનું એવું બધું મારા જોડે સેટિંગ નહીં હતા, હું તમારા જોડે જ લેવા નીકળ્યું બરાબર.
અભી હાલ તો નહીં મારા જોડે હોપડો.
હું તમને બે દાડાનો વાયદો કરું છું બરાબર.
ઓ તારે હવે બે દાડામાં ચોથી લાવું, આ ખીચામાં કોણોય નહીં ને બે દાડામાં તો ચોથી પૈસા હાલવાનો અમને. જો મહિના પછી પૈસા મળશે, નકર નહીં મળે મહિના વગર તો.
બે દાડા મોકલાઈ દેજો યાર પૈસા.
બે દાડામાં નહીં, તમને કીધું ને આ મહિને મળી જશે તમને પૈસા. તમે તારા બધા ઘઉં બહુ કાઢીને બે
તમે લે.
આ જન લેવાના ને હતા તાન તો તમે જબ્બર જબ્બર બોલતા હતા.
અલ્યા
હાલવાન થાય એટલે અમે તમે પાવાથી બોલો યાર.
શું પાવર એમ કીધું નહીં કે મહિનામાં આપી દે તમને.
અભી હાલ તો તમે લગાડો આમ ટેન્શન કશું હતું નહીં એવું બહુ આમ ગાતા હતા, પેલા ગીતો ને બીતો ગાતા હતા.
અલે આ પોની બોની વાળી એટલે થોડું મોજમાં રહેવું પડે યાર.
પૈસા મોકલાઈ દેજો બરાબર?
કશો વાંધો નહીં, મહિના પછી મળી જશે તમ તાર. અભિયાલ નહીં મળે, અભિયાલ નહીં મારા જોડે. મહિના પછી તમ તાર તમારો રૂપિયો રૂપિયો બધા પૂરા.
બે દાડા પછી મોકલાઈ દેજો પૈસા. હું જઉં છું અત્યારે તો.
હારું હેડો ને કરીએ. બે દાડા, બે દાડા કા બે દાડા શું સહી આપણે જોડે. મહિના પછી કરે તો દેખા જાયગા. બે દાડા કે હવે મહિના પછી જ આપવા છે આપણે તો. ઘઉં બહુ એરંડા કાઢીને પછી કમ્પ્લીટ. હારું હેડો, પોણી વાળો આપણે મોજ કરો.
કમાભાઈ જોડે જવું પડશે હવે. સગનભાઈ તો બે દાડાનું કહીને આવ્યો છું, કમાભાઈની ખબર લેવી પડશે. તાન પૈસા હાલશે હારા લોકો. મારા એક બાજુ લગન આવી ગયો હા, અને હારા પૈસા લેવાના હતા તાન તો જબ્બર કરતા હતા અને આજ તો સારું પેલું રેત કરતા નહીં. જબ્બર ઊંઘ્યા છે ને, અમને લગાને ટેન્શન જ ના હોય એવું. એટલે કમાભાઈ
હો.
શું કરો છો?
આવો આવો વિજયભાઈ,
તમે તો જબ્બર ઊંઘ્યા હો.
આવો, બેહો બેહો.
હું તો હવે અહીંયા પૈસા લેવા નીકળ્યો હું. પૂછીને આવેલા પૈસા તમે હાલતા જ નહીં યાર.
અરે હાની યાર,
મારા લગન ને એવું આવી ગયું.
લગન ને એવું આવ્યું છે?
ઓવ.
કોનો છે લગન પાહો?
મારા કાકા છોકરાનો.
છોકરાનો છે?
ઓવ.
હા, ક્યાં પણ લગન ક્યાં છે તમારે એમ કયો?
ત્યાં નાખશે પૈસા તે? મારા પોત અરે 29 તારીખનો લગન આવે.
29 તારીખે લગન આવે?
ઓવ.
આ પહેલા મહિનામાં કરે છો?
ઓવ.
પહેલા મહિનામાં ગોઠવ્યું છે?
ઓવ, પહેલા મહિનામાં ગોઠવી નાખ્યું.
પહેલો તો 29 તારીખે હારીએ તો અમે તો બે દાડા જ રહ્યા બાકી.
ઓવ, આવે રે. આમાં વચમાં 5 દાડા જ છે બાકી.
તો બોડો મને પહેલા ના કહેવાય તને તો કોક કરો હતે ખરો. અમે તો અભી હાલ તો પૈસો નહીં મારી જોડે.
મારે કશું જોવાય નહીં.
અમે તો આ તો બે દાડા જ બાકી રહી ગયા.
મારે જો હું તો કને પેલો અમને કઈ ન જાય બે દાડાનું બરાબર? તમે મને બે દાડા પૈસા ગોઠવી આલો યાર.
પણ તમે તો હાલ હાલ ઉઘરાવા નીકળી ગયા યાર.
પણ મારે અભી હાલત તારીખ ને એવું બધું જોવડાવ્યું લોકોએ.
પણ આમાં તો અભી હાલ તો હું પૈસે ચોઈ લાવું, હાલ તો પૈસો નહીં.
પૈસા તો આલવા પડે યાર.
આમાં પૈસા તો સર નહીં, પણ શું કરશે તારે?
તમે ગમે તે કરો, મારે કશું લેવા દેવા નહીં. જો પૈસા મેં ઉછીના આલ્યા હતા તમને, તો મારે પૈસાની જરૂર છે બરાબર? પૈસા આલો મને.
પૈસા તો પણ આમાં કોઈક સેટિંગ કરી લેજો ને યાર.
શું સેટિંગ કરી લેવાનું? તમે જાન આમ લેવા આવો ત્યારે તો કશું કહેતા જ નહીં આવું બધું. તને તો કકર કકર કરતા હતા કે હાલો હાલો ભાઈ અમે હાલ દઈશું, ટાઈમ થાય એટલે.
હાલીશું અને કોના કોણ રહી ગયું બાકી? હાલે લીધા એમને પાછા હાલ દઈએ છીએ, લઈએ છીએ ખરા ને હાલીએ છીએ,
50 હાલવાના પછી.
હાલ દઈએ યાર.
હા તો મને બે દાડા પૈસાનું સેટિંગ કરી આપજો બરાબર?
બે દાડા તો નહીં
તો બે દાડા નહીં થાય એટલે.
નહીં.
અને લેવા આવો ત્યારે તો તમે જબ્બર બોલો.
તમારે જે કોક જે કરવું હોય કરી લેજો, પણ અત્યારે પૈસો છે નહીં.
સારું સારું, જબ્બર આ લોકો તો યાર મોના છો. પૈસા લેવાનું થાય તને તો એમ કે હાલો રે હાલો, અને હવે પૈસા હાલવાનું થાય એટલે કે જે થાય કરી નાખજો. જવું પડશે શું મારે બીજા જવું પડે.
પેલા વિજયભાઈ વસૂટિયા લાગે કયો મારો દુશ્મન પાક્યો. આજના જ ભૂરી બે વેકી આજના જ કહી દીધું. આ પૈસા પૈસા મારા હંતાવવા પડશે, રકમના પાહા માપ છે, હાલવા તો નહીં ચાલ.
સારું, આટલું બધું ફરી ફરી આખું ઘર ને બર ફરીને હંતે જાય કોણ તો પૈસા હાલવાના થાય એટલે. એટલે આવું કરે છે
ઓ આવો વિજયભાઈ, બસ અત્યારે જો ભેંસોનું બધું હરખું કરતો હતો.
કેવું હશે? પૈસા નથી, આખું ઘર ને બર ફરતા ફરતા આવવું પડ્યું. બોલો,
કેમ પૈસા દેખાય
અરે લગન આવ્યો છે યાર.
તમારા?
ઓવા
હા હા,
તો પૈસા તો નાખશો
મારા તો ચો બહુ હા તમારા હાલીશું
એટલે આલીશું એટલે જાન પહેરાવાનું.
પણ 50,000 જ છે ને યાર, 50,000 જ છે ને. પણ
એટલે 50,000 પણ 50,000 મારે જોવે તો ખરું ને, તાર લગન આવે
લે 50,000માં તો તાર કોઈ હાલ ધ્યાન દો તમને
એટલે બેના હું કરું હું?
લોહી પીજો.
એટલે ભાઈ મેં પૈસા આલ્યા, મારે પૈસાની જરૂર છે ભાઈ.
હાલ નહીં, હાલ તો હું આ બધી મહેનત કરું છું, તમે જોવો તો ટાઈમ થવા દો થોડો. એવું લાગે તો કોઈ ગ્રાહક બરાક લાવો તો બે બે વેચાઈ જાય તો હાલી દઉં.
એટલે ગ્રાહક અમારે લાવવાના? મેં તમને પૈસા આલ્યા હતા ગ્રાહક મારે બેહો બેહો મારે જોતું નહીં ભાઈ.
આપણે હાલ લાવો, તમારે જરૂર હોય તો.
જો મેં તને પૈસા આલ્યા હતા, પૈસા જોવો,
તમારી વાત સાચી છે, પણ હાલ તો હું એ તો અહીં લાવું કે ખેતીનું કરું છું, તમને ખબર જ છે બધી મારી.
મારે પૈસા જોવો બરાબર. 2 દાડાનો વાયદો કરું છું, 2 દાડા પૈસા મને આલી દેવા જોવો.
જો એ વાત તો બરાબર છે, બે દાડા તો નહીં થાય એવા. તમારે જે કરવું એ કરો, પણ બે દાડા તો નહીં જ થાય. તમારે જો જોવો તો બે લઈ જાઓ, હું ન્યાયમાં તો હાલવાના તો સચ, એમાં તો હું ખોટું બોલતો નહીં, બરાબર. બાકી તમારે જોતા હોય તો ભેંસ લઈ જાઓ, કો તો ભાઈ કોઈ ગ્રાહક લાવી તો હું તમને હાલ દઉં.
એટલે પણ મેં તમને પૈસા આલ્યા હતા યાર, બેહો મેં આલી હતી તમને
તો હું તમને હાલવાનું ચો ના પાડું છું, પૈસા હાલવા ના પાડી મેં
હાલવાનું નહીં મારે. તમે તમારા છોરીનો લગ્ન હતો તાન તો એમ કરે કે બાપા મારું કોઈ હકું નહીં, પૈસા હાલો હાલો એવું કરતા હતા તાન તો.
ભૂલી લઈ જવી છે કે કાઢી કયો
એટલે પૈસા જરૂર છે મારે, ભૂરી કે કારું નહીં જોતું તમારું.
તો ભાઈ હાલ નહીં કા મારા જોડે, હું તમને કહું છું તો ખરો.
તમે મને 2 દાડા પૈસા લેજો બરાબર, હોધી હોધી પણ
બે દાડા નહીં થાય, જો આ ભેંસ વેચાશે તો તમને મળશે, બાકી તો હાલ તો
એ મારે કશું જોવા નહીં. તમે ગમે તો બે વેકી મારો, મારે પૈસાની જરૂર છે બરાબર.
ના ના ભાઈ, તમે જે થાય કરજો, તો પૈસા તો નહીં મારા જોડે.
તમે જબ્બર માણસ છો યાર.
તો યાર હું તમને ન્યાયમાં જ બોલું છું કે ભેંસ ભેંસ વેચાય તો હાલું, હું હાલવાનું ક્યાં ના પાડી તમને?
તમારે તો લગ્ન હતા તમે તો જબ્બર કરતા હતા તમે.
હા પણ મેં તારે તમને નતું કીધું કે મારે કંઈક સેટિંગ થશે તમને તરત હાલી દે.
મારા 2 દાડા લગ્ન છે, મારા પૈસાની જરૂર છે બરાબર, પૈસા આલી દેજો તમે બરાબર.
મેં તો તમારે મહિનાનું હા તો વાંધો નહીં.
સારું જબ્બર માણસો મળ્યા મને તો, પૈસા સારું હાલવાનું નામ દેતા નહીં યાર આ લોકો. હવે કોઈ કરવું પડશે મારે. હવે ચાલે ઘર બાજુમાં જબર થાકી ગયો હું સારું.
સારું, ખેતરમાં દેવા બાપા જોઈ જવું પડશે લાગે હું. આ લોકો ગોઠશે નહીં, દેવા ભાવ બાપો જ માથા ભારે છે. એમને વાત કરવી પડશે મારો. દેવા બાપાને કોઈક કહેવું પડશે. આરે લોકો પૈસા નકા હાલશે નહીં મારા. અને મારે એક બાજુ લગ્ન આવી ગયો હા, અને અરે અલ્લા ટલ્લા સમજાવવા મને તો. હા, લેવાના હતા તાન તો કશું ગંગા જ નહીં હતા ના, પણ અલ્લા ટલ્લા સમજાવવાના. હા, દેખાય તો ખરા. કોઈની બાજુ હો ઓટો મારવા દેતા.
પાદરની ઓબલી હેઠે મારો બાપો તો ઊંઘ્યો. જોજે પાવ ઢેખાડ ના પડે કમના એની ઢેખાડ પાવ છૂટો મેલાયો.
અલ્યા હું બોલ બોલ કરું છું લ્યા, ઊંઘ બગાડું છું મારી.
અલે આ તારી જાગી ગયા, હું ખબર હતી. શું હા?
તાણ શેતાનનો આબલો ને શેઢાના ઓબલા ને વખારા બખારા અને કાતરા ખાકા કર્યાવાના.
અરે હું રાજી તો ગાતો તો વળી.
આમાં હોભર મારી વાત.
હા,
એક તો આપણે સારું કામ થઈ ગયું હો.
શું થઈ ગયું બાબુ?
આ તારે મારી હૈન જઈ હતી કેટલા વર્ષ છે લાયા.
એ તો જય મોહનિયા એ આઈ તારનું તો કશું આપડે તમે આઈડિયા નહીં લાવતા ને કોઈ. એ આઈ તારનું બધી પનોતી બે આવી જઈ, આપણો ધંધો આખો ચોટપ કરી દીધો આપણો.
અલ્યા એવું નહીં, આઈ સારું તું લે. આ રોધ્યાલતી નહીં, આ લુખડા બુખડા જાતે ધોવા પડતો હતો, તારે રોધવું પડતું હતું, એના કરતા તો સારું થયું ને. જા કે ચા બનાવ.
તે આઈ તારનો તો કાંઈ વધ્યાલા છે ને, એનું લાભો નથી પડતું.
તાણ
તને લાવ્યા તારનો તમે કોઈ આઈડિયા જ નહીં લાવતા ને, આખો આપણો ધંધો ચોપટ કરી દીધો.
ઓહ તારી ઓને જો ને આમાં જોર આબા માંડ્યું, એટલું ટોપું કરતા
તારું ના કરતે જાતે
અરે હું કરો હો,
જોર આવે છે.
કરીને ખાતા હતા, સારું હતું.
આવો આવો વિજયભાઈ આવો. એ બસ આવો બેહો.
કેવું વગો,
હા, આવાજ દે.
શાંતિ?
આવો ઓશંક બેહો, ઓશંક બેહો.
હા, શાંતિ.
જાઓ હમણાં ઓલે પાણી બોણી ભરી આયા આમાં.
એટલે એ થાકી
હા, લેતા હું
તાણ તાણ ગામના કોક
ગયો હેડી હેડીને, બોલો.
લેતા હું.
મોટા આયા હોય ખબર જ નહીં પડતી, ચમ આ બાજુ આબુ પડી હતી?
એટલે હેડી હેડીને થાકી ગયો હારું. એક જબ્બર યાર મારો ડખો પડ્યો હો.
હા અરે મેટર થઈ હોય કયો ને, હું આવી જાઉં યાર.
ઓય યાર, આ તમારે જોડી આવ્યો તો હું.
એવું?
ઓહો,
હા હા, કોઈ મેટર છે?
મેડલ યાર, મારા એક બાજુ લગન આવી ગયા અને પૈસા આપણે આલેલા હતા ઉછીના, તારું આલવાનું નોમ દેતા નહીં.
ઉસીના બરાબર. ગોમના છે કે બહારના છે કોઈ?
તો હું ગોમના જ છે.
ગોમના જ છે,
ઓય યાર,
તો પાણી પીઓ.
કશું વાંધો નહીં.
લા
હા હાલો પોણી. છોકરા આઈ જો, તું કહેતો તો તારી માં પનોતી છે, નહીં પનોતી, આ મેટર લઈને જ આયા છે.
એવું શું વાત કરો?
મેં તો સોલ્વ કરી દઈએ તો આપણો મેર આવે એવો છે.
અરે આપા અમે આપણા મેટ્રોમાં તો સારું ગમે પાવ કરવાનું.
હા બાય.
છો નહીં લાયા બહારની જ નહીં, ગમની
ના ગોમની ગોમની જ
લે ભાઈ,
તો ગમને ગમ જ પતાવી દઉં તાન તો.
મેટર છે. હા હા તો જો મારી વાત વાપરો, કેટલા પૈસા હશે આમ અંદાજે?
તમે ચર્ચા કરી લો તા.
પૈસા લેવામાં તો 1.5 લાખ રૂપિયા જેવું હશે અંદાજે.
શું વાત કરો યાર તમે તો
1.5 લાખ રૂપિયા.
હા,
એટલા બધા?
અરે કશું વાંધો નહીં જો.
જો પેલા કમાભાઈને આપણે આલેલા,
બરાબર.
પછી એક બીજા પેલા ભાઈ છે ને એમને આલેલા હતા, બરાબર. બે ત્રણ જગ્યાએ છે, એટલે સગનભાઈ, કમાભાઈ એમના બધા નિકન પૈસા આલેલા.
હમ હમ
એ પોણી બોની વાર્તા હતા કે પૈસા આલસી કોઈ ગોમ શરીર નાહી જઈને એ બધી વાતો કરવા માંડેલા મને.
કશું વાંધો નહીં, પૈસા તમારા આવી જાય, પણ અમે કહીએ એમ કરવું પડે.
બોલો શું કરવા પડશે?
અને 50,000 અમે તો 5,000 લઈએ. શું કેવું છોકરા?
હા, પૈસા થાય પા હો, તો જ થાય, તો જ કામ થાય તમારું, કે ના થાય?
હા, પૈસા થાય.
એટલા બધા પૈસા લે?
અરે મારે ખાવું પડે ને ઘાટ આવે મારવાય પડે ને સમજાવવું પડે ને બધું. આ તો મેટર થાય એટલે પછી જેલમાં જવું પડે ઘાટ આવે.
હા, તમે ગમે તે કરો, મારા પૈસા કાઢી આલો, બરાબર. હું તમને છેલ્લે વાખનો એના લોકો હોમાં થઈ ગયા યાર, પૈસા આલવા થાય એટલે.
1.5 લાખ હશે તો અમારા 15,000 થશે અને વધારે હોય તો વધારે થશે. આપણે 50,000 5,000 અમારા, તમારા 45 મળે. બોલો, લેવા હોય તો કયો.
તો અમે જઈએ,
આવા બે ત્રણ કોમ છે, હું તમને બધો હુંપી દઉં, બરાબર.
હમ હા બાય, તો કશું વાંધો નહીં.
પૈસા તમને મળી જાય. તમે હું તમને નોમ ને બધું લખી આલું, એમના ઘેર પહોંચી જવાનું, બરાબર.
કશું કશું એ બીજું બધી ચિંતા તમે છોડો, તમારા પૈસા આવી જાય.
તમારે પૈસા આવી જાય તમને, પૈસા અમે આલી દઈશું.
હા, તો ભાઈ આજે મારું પૈસાનું કામ કરી આવે, મારા લગ્ન ને એવું હલવાઈ ગયું હું નકમ,
હા તો કશું વાંધો, પૈસા મળી જાય.
બરાબર.
બરાબર.
હા, તો હું તમને ફોન કરી દઈ, બરાબર.
લે હેડે. હા, એ આ છોકરાને હું મોકલી દઉં તમારા ઘેર. પછી પેલા અમે એમને મળી લઈએ, શું કહેવા માંગે.
એ હા હા હા, મળી લેજો, બરાબર.
હા, હું શું કહું છું, પેલા વિજયભાઈનો અમે જરૂર છે, લગ્ન છે એટલે ગરજનો મારે આપણા પૈસા ચાલ દે, જો આપણે પૈસા લઈ દઈએ, આપણે બેહી નહીં રહેવું.
હા હા હા,
લે હેડ.
હા, હેડો.
અને એના ઘેર જઈને આજ ઉઘરાણી કરીએ, ના લાગે તો મારી મારી તોડી જ નાખીએ.
હા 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 હા, બાકા ચીકી બોલાવી દી આજ.
બસ.